જીવન હોય એમાં ચાર તત્વો હાજર જ હોય: જડ, જીવ, આત્મા અને પરમાત્મા. મારા વિચારમાં એક વાત એવી કીધી છે કે કૃષ્ણએ એવું કીધું કે જીવ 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 પ્રત્યે હું અંતર્યામી રૂપે રહેલો છું, બરાબર? એટલે ભગવાનનું પ્રત્યક્ષ જે હાજરીપણું છે ને આ જીવમાં, આ અંતર્યામીપણું છે ને, એ ભગવાનની હાજરી છે.
બરાબર.
બાકી કોઈ ભગવાન પણ ક્યાંય નહીં. આ ભગવાન હાજર છે, સ્વયં પ્રત્યક્ષ. હવે તો આ જીવનમાં પોતે જુએ, આ જીવનના ભાવને જુએ તો પોતાને એવું ભાન થાય કે આ અંતઃકરણના જે કઈ ભાવો છે એ ભાવોને જાણનાર તો હું પોતે છું.
હા,
તો આ ભાન થાય ને એ પોતાનું આત્માપણું છે.
બરાબર.
તો આખી આ દ્રષ્ટિ આખી જુદી થઈ ગઈ.
પાકું.
હવે આ દ્રષ્ટિ છે ને, આ દ્રષ્ટિ સીધે સીધી નહીં મળતી. જ્યારે આવા અનુભવી પુરુષ, આ જે અનુભવી પુરુષ કોક પરમાત્મા કે અંતર્યામી ભગવાન, નિશ્ચય, જે શબ્દ વાપરો ને આ એક જ છે, એને જ લાગે.
હા, બરાબર. હા હા, એને લાગે, એને લાગે એક જ. હા,
પણ એ તમને મળે ને ત્યારે આ તમને દ્રષ્ટિ આપે છે.
બરાબર.
ધારો કે કોઈ પણ માણસ જન્મ્યો, કોઈ પણ બાળક, તો એની અંદર બધા જ અંતઃકરણ હોય છે, બરાબર?
હા,
તો બુદ્ધિનો વિકાસ, અહમનો વિકાસ ક્યારે થાય છે? સામે એવું તત્વ આવે છે ને, જ્યારે સામે તત્વ, તો એનો વ્યવહાર ચાલુ થાય, એનો વ્યવહાર ચાલુ થાય તો અહમ પ્રબળ થાય છે.
બરાબર
કોઈ બુદ્ધિશાળી માણસ આવે ને એની જોડમાં રહે ને તો એ તીવ્ર બુદ્ધિથી જ વાતો થાય ને તો બુદ્ધિનું તત્વ એમાં પ્રગટ અને પ્રબળ થાય છે. જ્યારે ચિત્ત વાળો માણસ આવે તો ચિત્તની લેવડ દેવડ થાય, લેવડ દેવડ, તો ચિત્તની પ્રબળતા થાય, એ તત્વની પ્રબળતા થાય છે.
બરાબર. હા, સબ. હા, બરાબર બરાબર.
હવે જ્યારે આ નિશ્ચયરૂપ તત્વ આવે છે તો નિશ્ચયરૂપ તત્વ એને એમ કે છે કે ભાઈ તું જો આમાં દ્રષ્ટા તું છે, તું જોનાર છે.
હા, બરાબર
એટલે આ જોનાર પદ છે ને એનામાં જોનાર પદ હાજર થાય છે અને આ પ્રકૃતિના ભાવોને જોવા મળે છે, બરાબર?
બરાબર
તો જોવા પણ હાજર થઈ ગયું, તો પોતે જોનાર છે અને પ્રકૃતિ નું આખી એવું દેખાય.
બરાબર. બહુ સરસ, બહુ સરસ, સાચી વાત.
આ વાત છે.
હવે શું થયું? જુઓ, આપણે ભૂલ ક્યાં થાય છે, તમારી પાસે તફાવત શું એ બતાવીએ.
હા હા હા, ભાઈ તો
ભૂલ નથી, તમારા વિચાર મારે તફાવત જોઈએ આપણે. શું છે, તમે શું કહો છો, હું શું કહું છું?
હા હા હા
બરાબર? તો તમારામાં જે આત્મા પણ હતું, આત્મા તો જીવ હતો. તમારામાં આત્મા પણ હતું કે આત્મા તો જીવ હતો?
હા, આ અંતર્યામી પદ છે, આત્મા પણ જ હતું.
આત્મા જીવ નતો ને?
ના, જીવપણું કે જીવપણું તો અલગ હતું.
બરાબર. હા હા, બરાબર.
જે હું તું મારા તરફથી જીવાતું તો એ જીવપણું હતું.
હવે તમે દેહને પકડ્યો, દેહને પકડ્યો કે મને ભાન થયું, તો ભાન થયું કે જીવ આ તત્વ પોતે પ્રગટ થયું, વ્યાપક તત્વ પોતે પ્રગટ.
વ્યાપક તત્વ અંતર્યામી જીવને ભાન ના થાય મારા.
હા, હા હા, ધીમે ધીમે ધીમે.
જીવ તો દેહ તો દેહ જ છે, એ તો જુદો છે.
અવકાશ છે ને, અવકાશ
હા,
પકડનું કામ, પકડમાં આપણું ચોખ્ખું સમજાય.
બરાબર.
શું થયું કે આપણામાં જે તત્વ વ્યાપક પણ હતું, તો જે વ્યાપકતામાં જે હાજર હતા પ્રગટપણે, એને સિદ્ધ કર્યું હતું, બરાબર?
હમ હમ હમ
એ વિચાર પોતે અહીં કીધું, એનો વિચાર આપ્યો, તો વિચારથી જોયું ને તમે, તો વિચાર તો વ્યાપક તો બધે હતો, બરાબર, હાજર હતો.
હા, હતો જ, હાજર જ હતો.
જીવમાં એક એક ક્ષણે હાજર હતો.
હાજર જ હતો,
જીવમાં વ્યાપક તો બધે હોય, તમારે મને હંગાત હોય, બુદ્ધિ હંગાત, ચિત્તને હોય, વ્યાપક હોય.
હાજર જ હતો. બધે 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 સળંગ પડે હાજર હોય.
પણ એ વિચારથી જોયું ને,
હા, વિચારથી જોયું, પણ જયારે
વિચાર આપણે એક વિચારથી જોયું ને, તો વિચાર જીવ હતો કે આત્મા હતો?
આત્મા જ હતો,
આત્મા હતો. તો આત્મા પોતે પ્રગટ, જીવને ભાન થયું, પોતે થયો, જીવનું ભાન નહીં થયું.
આત્મા પોતે પ્રગટ થયો. ના, જીવના ભાન ના થાય.
બરાબર જ છે.
હા, જીવ તો વિશેષ માગે.
જીવ તો જીવ જ છે, એ જુદો જ છે.
હા, એટલે તો દ્રષ્ટા રહેવું પડે.
બરાબર.
તો આપણો પ્રશ્ન એ હતો કે આને પ્રાગટ્ય
આપણે
ઉભા રહો, ઉભા રહો.
કહેવાય કે નહીં, બસ એટલું કહો.
ના ના ના, પ્રાગટ્ય જવા દે, હાજર થયું.
ના કહેવાય.
હાજર થયું એમ કહો. બરાબર,
સારું, ચલો હાજર કહો.
એટલે આના સંગે હાજર થયું.
બરાબર.
દિવાળીની પેટી છે ને, અંદર અગ્નિ છે માચીસમાં, પણ ઘર્ષણ
હમ હમ
ઘર્ષણથી પ્રગટે,
થયું થયું કે નહીં? આ ઘર્ષણ થયું કઈ નહીં.
હમ
પ્રગટે, બરાબર.
એ પ્રગટ્યું લાગે તો તમે કહો પ્રગટ્યું,
હા હા હા,
હા હા હા, અગ્નિ તો હતો જ.
હવે અગ્નિ તો હતો જ, તમને પ્રગટ દેખાણો.
બરાબર છે મહારાજ.
બરાબર
એટલે આ વ્યતિરેક સ્વરૂપની ચોખવટ કરી ને મહારાજ, જો અન્વયમાં વ્યતિરેક સ્વરૂપની ચોખવટ કરી કે ના કરી? પણ ખરેખર તો વ્યતિરેક જ છે, એ અન્વયમાં વ્યતિરેક છે, વ્યતિરેક આવે જ નહીં.
આ મનુષ્ય, હા, હવે શું, હા બરાબર સમજે. હવે એ સ્વરૂપ પહેલા જ પીછો, પછી વિચારથી વાત કરવા માંડે, અત્યારે દેહથી વાત કરતો હતો.
હા. હા,
તમે શું કે મને ભાન થયું, તો પહેલા જ બી પણ વાત
તો ના, એ શબ્દ ખોટો છે. હા, કોકો
તો વિચાર તો વ્યાપક જ હતો, તો વિચાર જ પ્રગટ્યો છે, જીવ આત્મા નહીં થયો.
હતો જ, વ્યાપક હતો જ. હા, ના, 100% વાત બરાબર,
બરાબર, એ તો બરાબર, 100% સાચી વાત.
હા બરાબર, ઉતાવળ ના કરતો. તો આ વિચાર પોતે જ બોલે છે. પછી તમે જીવ નહીં રહેતા, જીવ રહેતા હોય ને તો આત્મા થયો કહેવાય.
તો આ એક સત્ય, એ તો બરાબર.
ભાન થયું મને, એને ભાન થયું, એ ભાન નહીં થતું, એ પોતે પ્રગટ થાય. એના વિચારથી પોતે પ્રગટ થયો, બરાબર.
બરાબર.
તો એ વિચાર આપે પ્રગટ થયો ને, જે પેલો બુદ્ધિશાળી શિક્ષક સમજાયું તો પેલી વિચાર હાજર થયો,
બુદ્ધિએ પકડી લીધી વાતને.
એ પકડી મિશ્ર હતું, બરાબર. એના વિચારથી તમારે જોયું તો તમને દેખાણું, અક્ષર ઉકેલવા મળે, એ કહેવાય તો એ વાંચ્યો આપણે, એટલે એ બતાવ્યો તો ને, તો એને કીધું ને આપણે જોયું, અને એ કહેવાય એ જોયું, તો એની દ્રષ્ટિ જોઈ તો આપણે જોયું, તમારી દ્રષ્ટિ ના દેખાણું. ABCD એ માસ્ટરની દ્રષ્ટિ તમે જુઓ છો, તમારી દ્રષ્ટિ નથી દેખાતું, એ તમે તો જ્ઞાન જ છો.
બરાબર.
તો એની દ્રષ્ટિ જુઓ તમને દેખાય ABCD, બરાબર. હવે એ જોતો તો લાગે એ દ્રષ્ટિ આપણે આપવા માટે પેલું બંધ થઈ ગયું, જે ભાવનું ખોખું બંધ થઈ ગયું, આ દ્રષ્ટિથી ચાલુ થઈ ગયું.
બરાબર. બંધ થઈ ગયું, આ દ્રષ્ટિ હાજર થઈ ગઈ.
તો પછી એ દ્રષ્ટિ કહો તો એ દ્રષ્ટિમાં તો દેહ જતો જ નહીં, મહારાજ કહે હું તો અનાદિનો આજ છું, એ હતો જ નહીં.
અનાદિનો આત્મા છો, હતો જ નહીં.
હા, બરાબર.
બરાબર છે.
તો એ હા, તો એ પ્રગટ પણ ના કહેવાય, એ પ્રગટ હતો જ, પણ દેહના ભાવને ખબર નથી.
સળંગપણું આવી ગયું, એ જ અનાદિપણું હાજર થયું કહેવાય.
પેલા દ્રષ્ટિને જોયું હતો જ, નવું નહીં આવ્યું.
હા, હતો જ, અંતર્યામી પદ હાજર હતું.
હા, બસ પણ હતું. એ શું છે? પ્રગટ શબ્દને અભિયારણ નહીં. શું થાય? જીવમાં હું સમજ્યો લાગે તો અનાદિ પણ ચૂકી જવાય. અજ્ઞાનનું જ્ઞાન થઈ ગયું કહેવાય. અજ્ઞાન દેખાયું નહીં, એ જ્ઞાન જ હાજર થયું. તો વિરમી ગયું બધું, જ્ઞાનથી જોવા મળે.
બીજી એક વાત કુમાર, આ પ્રગટ અપ્રગટ વિશે આ તો ચોખ્ખી વાત થઈ ગઈ.
આને ચોખ્ખું કરો એકવાર.
બરાબર.
તમે પછી જીવ નહીં રહેતા.
ના, જીવ હતા જ નહીં, રહેતા નથી. જે આ પદ હતું અંતર્યામી પદ, એ જ હાજર થયું, એ જોવા મળે,
હા, તો સાધન છે. આ વ્યક્તિ તમે નહીં, સાધન છે.
સાધન છે.
વ્યક્તિ કરશો ને પિંડથી તો તમે જીવ શિવ થયા સમજશો.
હા, એવું નથી.
મને તો ભાન કરે, મને ભાન થયું એવું સમજશો.
ના, તો એ મના શબ્દ જો પિંડ ન લગાડતા હોય ને તો એ ના લાગે.
એ ના લગાય આપણા વાત.
બરાબર
તો તમે ભગવાન સિદ્ધ થઈ જાય તો ભગવાન પોતે જ છે માટે ભગવાન.
છે. હતો જ, હતો જ, થવા પણ નથી.
થવા પણ નથી, બનવા પણ નથી.
હા, મને કહેતા ભગવાન છો તો પેલો વિચાર હતો ને એ ભગવાન છે.
પિંડે સહિત આવે, એ પિંડે સહિત આવે.
પિંડ ભગવાન નથી, પિંડ તો પિંડ જ છે,
એ ભગવાન હતો, એ જ ભગવાન છે.
એ ભગવાન છે. જીવનો છે.
ભગવાનને જ ભગવાન કહીએ છીએ, બીજા કોઈ
હા ભાઈ,
હા હા હા,
નહીં કહેતા.
હું સમજીને ભગવાન થઈ જ ગયો.
ના,
ના થાય જ નહીં.
આ વાત કરું કે હું તો સમજતો જ નહીં, ઓળખે નહીં ઓળખે, ઓળખે પેલા ના ઓળખો જ.
બરાબર.
એ આગળ દ્રષ્ટિ નથી.
તો અજ્ઞાન હોત જ નહીં તો.
આંધળાને દ્રષ્ટિ ના હોય, અહમને વાસના ભગવાન ઓળખે દ્રષ્ટિ ના હોય, તમે એને ઓળખો છો.
ના હોય.
એટલે તમે હાજર થયા એટલે પેલા તત્વોનો ઉપયોગ જરૂર ના લાગી તમને, એટલે કમાઈ.
બરાબર બરાબર.
બરાબર.
એટલે અમારે ભાન થયું, પ્રગટ્યું કે ભાવના કાઢી નાખો. કે અહોભાવ છે, અહોભાવ નથી, આ તત્વ જ પ્રગટ્યું. એ તત્વ એક અગ્નિ હતો, આને અગ્નિ અગ્નિ થઈ ગયો, એ લાકડું મટી ગયું. બરાબર. અગ્નિ સ્પર્શ થયો, અગ્નિ થઈ ગયો.
એ અગ્નિ તત્વ.
અગ્નિ તત્વ છે, બરાબર, તત્વ છે.
અગ્નિ તત્વ.
એટલે અમારા ગામમાં એક ભાઈ હતા ને, એ દીવાની એક પેટી આખું વર્ષ ચાલે. પેલા તો ઘરના ખેડૂત તો બધું હોય એટલે ચૂલો ચાલુ ચાલુ રાખે.
દબાઈ રાખ, અગ્નિ દબાઈ રાખ,
ઉતી વખત સોનું મૂકી જાય, ચૂલો ચાલુ ફૂંક મારે થોડું થઈ જાય, જરૂર ના પડે.
ચાલુ.
અખંડ ચૂલો.
આ ગામડામાં અખંડ ચૂલો હોય, અખંડ ધૂણી ચાલુ જ હોય, ચૂલમ દેવતા હોય.
હા, એના જરૂર ના પડે. એટલે આ શું છે? અખંડ પણ અગ્નિનું છે.
અને જે દેહના ભાવ હવિસ છે
કોલસાનું નથી,
કોલસાનું નહીં, કોલસામાં અખંડપણું નથી.
બરાબર.
નથી અગ્નિ,
અગ્નિને જ અગ્નિ કહીએ છીએ. એ તો છે જ ને, બરાબર જ છે ને.
બરાબર.
ભગવાન હોય ભગવાન કે, વિચાર હોય વિચાર કે, જે મૂળભૂતતા હોય એ જ જાગે,
એટલે આપણા જે આ સાધન છે ને એ તો જીવના સાધન એમની રહે.
બીજો કોઈ ના જાગે.
ભગવાન હોય ને તો પેલા તત્વ તો જે વિકારી હોય વિકારી રહે, પણ અને સત્તા ભૂલી ના આવે,
બરાબર.
બસ ગૌણ થઈ જાય, અથવા લીન થઈ જાય.
બરાબર? એ ટાઈમ જ ના હાલે, ભગવાનને ટાઈમ ના હાલે. એ સંત બી અંબાલાલ કે ભાઈ તારા મન છે મારે મન છે, તો મન છૂટું રહેતો જ નથી, બરાબર? તો સ્વામિનારાયણ ભગવાને શું કીધું કે ભાઈ તમે રાજકારણ આવડે છે તો શું છે? રાજા કોને કહેવાય? તો પોતે કઈ ના કરતો હોય, પણ જ્યાં ગાદી બે ને સેનાપતિ કે શું શું છે, કહો શું કામ કર્યું, શું છે વાતાવરણ કેવું છે, એ પૂછે, દરેકને પૂછે, દરેક ભાઈ આ તો ખબર રાખે છે આપણે. એટલે સજાગ રાખવાને એ તમારો કામ. પ્રકૃતિ એ છે ને બીઆય એટલે બહાર ના જાય.
સુપર બીઆઈ.
કાબુમાં રહે.
એટલે પ્રકૃતિ તમે કામ વળગાડી દો, કામ વળગાડો એટલે નવરા પડો ને વાંચવાનું વાળી દો તો જાય, બરાબર?
એ સત્તા સત્તા રૂપી
ચોપડી લાવો તો વિચારવાનું લાવી દો, જે સાંભળેલું વિચાર સ્મૃતિમાં લાવો તો જાય, બરાબર? સ્મૃતિમાં લાવો તો જાય. અથવા તો કોઈકને મળવા જાઓ શરીર સાથે, પર્વતભાઈ મળવા જાઓ તો જાય.
નામા નામ જ જોડાયેલા રે,
હા, એ તમારું રાજકારણ કહેવાય,
રત રે, રત રત રે.
બરાબર? આને શું કહેવાય? દેવી પ્રકૃતિ કહેવાય. દેવી પ્રકૃતિ. હવે દેહના ભાવથી ચાલે છે ઉપયોગ પૂરતા, આસુરી પ્રકૃતિ કહેવાય. દેહના ભાવથી જીવાય છે ને આસુરી પ્રકૃતિ કહેવાય.
એટલે આસુરી પ્રકૃતિ કહેવાય. અને આ જે કઈ જ્ઞાન કરો છો એ દેવી પ્રકૃતિ કહેવાય.
એ તો એમની મજે, એ તો એમની મજે. એ સંબંધો રાગ દ્વેષ સંબંધ જેમ જીવાતું હોય જે ભાવથી એમ જીવાય, એ આસુરી પ્રકૃતિ કહેવાય.
આ બંને બંને રે, બંને પ્રકૃતિ
આ સમજો છો દેવી પ્રકૃતિ કહેવાય. આ બેન જાણો છો માટે પૂર્ણ છો.
એ આત્માપણું કહેવાય, સ્વયંપણું કહેવાય.
તો આનો અર્થ શું થયો?
બંનેથી નોખા છો.
બીજો કહું, આનો અર્થ બીજો કહું, જીવો છો, યોગ થયો સંસાર સત્સંગનો, લાગ્યું હું બ્રહ્મ છું, એટલે તમે સજા તમારો સ્વીકાર થયો બ્રહ્મ છું, નિશ્ચય તો થયો, નિશ્ચય થયો, તો નિશ્ચય જે બ્રહ્મ સ્વરૂપ લાગે છે તમને, પણ ભળી જવાય, દેહ તો છે જ, અને નિશ્ચય થયો હું બ્રહ્મ છું, બરાબર? હવે જ્ઞાનનો ભાવ છે. નિશ્ચય થયો, કોઈને કહેવાથી નિશ્ચય, જ્ઞાન નથી, એ તાદર્શ જોયું નથી, એ અનુભવ કહેવાય. અનુભવ કોને કહેવાય? નજરે જુઓ, તમારા હાથ નીચે નીકળે તો અનુભવ કહેવાય. તો અનુભવ વિચારથી થાય, નિશ્ચય તો ગમે નિશ્ચય કરી નાખે. હવે એ તમે એક એક પ્રકૃતિના ક્ષેત્રમાં તમારી હાજરી અનુભવો એક એક, તો આપણે આ જે ક્રિયા થાય એમાં પુરુષાર્થ કહેવાય એક જાતનું, એને દૈવી પ્રકૃતિ કહેવાય.
અભ્યાસ
અભ્યાસ થાય છે ને જ્ઞાન,
દેવી પ્રકૃતિ છે.
તો પેલો જે નિશ્ચય છે ને, આ વિચાર નિશ્ચય થઈ જાય. તો પેલો નિશ્ચય જડતા વાળો કહેવાય. જ્ઞાન વગરનો નિશ્ચય એટલે જડતા, નિશ્ચય વગરનું જ્ઞાન એટલે મનોરંજન, નિશ્ચય વગરનું જ્ઞાન એટલે મનોરંજન. ખાલી જ્ઞાન કરો અને આત્મા પોતે નિશ્ચય ના હોય, જ્ઞાન આવડે પણ તમારા આત્મા નિશ્ચય ના હોય, મનુષ્યનો ભાવ હોય.
એ જ્ઞાન કોઈ ઉપયોગમાં ના આવે,
એટલે મનોરંજન કહેવાય ને, મનોરંજન.
મનોરંજન,
લોકો વાહ વાહ કરે તમારી એટલે મજા આવે,
મનોરંજન.
તમારે ભયમાં ગાય એટલે મજા આવે,
નિરર્થક જાય.
એટલે વાત ભયમાં ગાવ જ કરતા હોય
હા, એમ જ હોય ને, એ તો હેતુ એમ જ હોય.
એટલે
પછી
એ મનોરંજન જ કહેવાય.
મનોરંજન કહેવાય. જ્ઞાન હોય, જ્ઞાન સાચું હોય, કોઈ ખોટું ના હોય, નિશ્ચય વગર મનોરંજન કહેવાય.
નિશ્ચય વગરનું જ્ઞાન.
અને એકલો નિશ્ચય હોય
પ્રકૃતિના ભાવના પોષણ માટે જ થતું હોય.
તો જ્ઞાન વગરનો નિશ્ચય નહીં.
તો જ્ઞાન નિશ્ચય છે ને જડતા કહેવાય. કેમ આત્માની ખબર ના પડે? આત્મા શું ખબર પડે? પણ આત્માને શું, આત્માને શું એ ખબર ના હોય, એ ખબર ના
આત્મા શું એવો નિશ્ચય હોય પણ ખબર ના પડે કેવી રીતે આત્મા શું એ ખબર ના હોય.
એ મૂઢતાના મૂઢ કહેવાય, જડતા
હા, એટલે જડતા કહો કે મૂઢતા કહો, અજ્ઞાન,
હોય, જડતા કહેવાય, એ માની કહેવાય, જડતા કહેવાય.
અગ્નિ.
આ બે વાત સમજણ પડી? તો વચ્ચે દેહનો ભાવ એ આસુરી ભાવ, પછી આત્મા સમજવા નિશ્ચય છે આપણે આગળ, તો સમજીએ છીએ એ દેવી ભાવ. જે નિશ્ચય છે ને એ તમારું પોતા સ્વરૂપ, તમારો નિશ્ચય તમારો પોતે છો. તો આને જાણો છો કે નહીં પ્રકૃતિને? આ ચૈતન્ય પરનું જે પ્રયત્ન છે આખો એ દિવ્ય ચરિત્ર કહેવાય. કેવું કહેવાય? દિવ્ય પ્રકૃતિ, દિવ્ય પ્રકૃતિ,
દિવ્ય ચરિત્ર, દિવ્યપણું.
બરાબર? આ દેહના ભાવ, બરાબર? આ બે તમે જાણો છો, આસુરી પ્રકૃતિ અને દેવી પ્રકૃતિ બે જાણો છો, એ નિશ્ચય વાળા છો કે નહીં?
બરાબર.
તો ત્રણેય પ્રશ્ન આપણે છે. તો આ વચ્ચે જે છે ભાવ આપણે સમજીએ છીએ ને, આ સમજવા ચોખ્ખું કરીએ છીએ, સમજ્યા છતાં ચોખ્ખું કરીએ છીએ, તો એક એક ભાગ ઝીણું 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 પાડતા જઈએ છીએ. તો એ પ્રકૃતિ છે, તો હું પણ ભેગું છે, બરાબર? સમજણ ભેગી છે, બુદ્ધિ ભેગી છે, અને આ જ્ઞાન ભેગું છે. જ્ઞાનનો પ્રભાવ છે, પેલા સાધનનો ઉપયોગ કરીએ છીએ.
આ એની અધ્યક્ષ નીચે, જ્ઞાનના અધ્યક્ષ નીચે આ સાધનનો ઉપયોગ કરીએ છીએ. થાય ને એવું?
હા, થાય છે.
અને ચોખવટ કરીએ છીએ. નિશ્ચય તો છે આપણે આગળ, તો તે આત્મા તો છો, પણ આ ચોખ કરીએ છીએ. તો આ નિશ્ચય વડે આને જાણો છો કે નહીં? બેને સંસારને તે દેહના ભાવ જાણો છો કે નહીં? એ તમારા પાસે આજ કરો છો એ તમે જાણો છો કે નહીં? એ તમારા પાસે. પણ તમે હકીકતે બ્રહ્મ છો, નિશ્ચયનો છે કે નહીં બ્રહ્મનો? આ સમજીએ તો ભ્રાંતિ ના થાય.
ભળી ગયા એવું ભ્રાંતિ ના થાય.
ભાન થયું, નામ થયું, પ્રગટ્યું ને આ બધું ભયમાં વાળા શબ્દો છે ને એ કાઢી નાખ, પોતાના શબ્દો કાઢી નાખવાના.
હા, બરાબર.
આપણા પોતાની શૈલીથી વિચારવાનું. ખ્યાલ આવ્યો?
બરાબર.
જીવ જીવ જ રે. કોઈ વસ્તુ હોય ને, આ તમે મજા આવી તો મને ગમે, સમજો ગયા હોય જીવ રૂપ તો બીજું કઈ આ રહ્યું.
સાચું. લેવડ દેવડ ચાલુ.
સમીમાં ગયા, સમી શાંતિ પીને બધા. એ ડોક્ટર એક પેલી મસ્કત કરતા રહેતી હતી ભાઈ, એટલે તો આગળ મળવા ગયા જોવા. એ ભાઈમાં તો બધા ઇલેક્ટ્રોનિક સાધનો તોના શું કે
ઇમ્પોર્ટેડ બધું.
બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ ઘર ભરેલું થયું. તે નાની ઘડિયાળ હતી ડબ્બીની, તો દડો હોય ને એમાં ઘડિયાળ ત્યાં ડબ્બો ખોલો એટલે ઘડિયાળ દેખાય. બીજું બતાવ્યું, કપડ બતાવ્યું, કાપડ બતાવ્યું. એ આપે વેચે તે કાપડ બે ત્રણ કાઢ્યા અને કોઈ ઘડિયાળ કાઢી, એ ત્રણ ચાર વસ્તુ લીધી. અને તમે ઘડિયાળ ગમી ગઈ ત્યાં ઘડિયાળ લઈ પાડું તો અપેક્ષા ચોહી જાગી અપેક્ષા એ હોય.
હોય. આ જીવ ભાવ છે ને ભેગો ઓળખો.
હા, એને ઓળખવી પડે. ખ્યાલ આવ્યો? બધું ગમે.
આ જીવન તો આખું જીવ ભાવનું જ છે,
હા, બધું ગમે,
અને સાથે જ છે.
ગમે. એ ભેગું ભેગું હોય, પણ તમે જે જાણતા ના હોય ને તો
ભેગું જ હોય સાથે ને સાથે. તો એક ખેંચે પ્રભાવ આવી જાય, એનો પ્રભાવ થઈ
મને થઈ ગયું એમ લાગે.
એટલે આપણે સમજવું કે જેટલા જીવના ગુણ છે એ તમારા હોય,
જાય હોય.
પણ જે છેલ્લો નિશ્ચય છે એ તમારા હોય. જો નિશ્ચયની હાજરી હોય તો આને જોઈ શકો, નકર ના જોઈ શકો, તો ખપાઈ જાય આમાં. આ હોય તો આને વાત કરી શકો. આમ હોય નિરપેક્ષ મળશે તો તમે અપેક્ષા શાંત થઈ જાય, લય થાય કે ના થાય.
ખ્યાલ આવ્યો?
બરાબર, નહીં તો અપેક્ષા ખેંચી જાય જીવન.
તો આપણા જીવનને તપાસવું પડે આ રીતે કે આપણે ક્યાં ખેંચીએ છીએ, ક્યાં નહીં ખેંચતા. શબ્દ તો આવડી ગયા. ખ્યાલ આવ્યો? આ આપણા જીવનને તપાસીએ ને અને ઓળખીએ એક એક ભાગને, એક એક ભાગ ક્યાં ક્યાં ખેંચો છો, ક્યાં નહીં ખેંચાતા. પછી હું તો જ્ઞાન કેટલું કામ કરે છે, ભાવ કેટલું કામ કરે છે, બુદ્ધિ કેટલું કામ કરે છે, અહમ કેટલું કામ કરે છે, આ જો રુચિ કેટલું કામ કરે ઓળખાય.
દેખાય બધું.
ખ્યાલ આવ્યો?
બરાબર.
આખું વિજ્ઞાન થઈ ગયું કહેવાય.
આખું બધું આવી ગયું, નિશ્ચય, વિચાર અને આખું પ્રકૃતિનું બધું રૂપ એ જેમ છે એમ દેખાવા માંડે,
26 તત્વો હાજર હોય પીનમાં.
એમ દેખાય,
અને જેનું છે એનું હોય,
એમ દેખાય. તમે વિચારવાનું છે બીજું છે તો આ બધું હોય એમ મારે કેવું.
કશું જ નહીં.
તમે જોશો સમજણ પડશે.
બસ એમ કે કહેવાનો મતલબ તમે જોવો તો ખબર પડે.
એ છે જ કે હોય બંધારણ છે, પણ તમે જોનાર છો કે નહીં? તમારામાં કઈ છે પછી જુઓ
જે સત્તાનું રૂપ કીધું ને એ જબરજસ્ત છે.
કેવું.
એમાં કે હોવા છતાં પણ પોતાનું સ્વીકારતો નથી.
હા, સત્તા છે.
આ એની સત્તા છે. આ વિચારના હાજરી પેલો નિશ્ચય હોય, એકલો નિશ્ચય હોય તો એ મૂઢતા ન હોય તો ક્યારેક હાવી થઈ જાય. પ્રાકૃતિક ભાગો
એમાં તો આવી જ મૂર્તાના નિશ્ચયમાં આવી જ હોય.
મહારાજ શું કીધું?
આવી જ હોય.
અમે વિષયથી ડરીએ છીએ.
હા, પેલા વચનામાં
બરાબર? સ્વામિનારાયણ મહારાજે એવું કીધું, વિષયથી ડરીએ છીએ, પણ વિષય જો હાવી થઈ જાય
ફાડી ગઈ.
તો જેમ બકરું ફાડી ખાય ને એ ફાડી ખાય.
એમ ફાડી આ સત્તા
બરાબર?
જ્ઞાની હાજર છે ને નિશ્ચય હાજર છે, એનું રૂપ આખું અલગ બતાય.
વાઘ બકરા ફાડી ખાય તો વાઘ નથી આવ્યો, બકરું નથી આવ્યું. સમજાવવા માટે દાખલો આપો.
નિશ્ચય છે, બળ છે એવું કે એના અમે શાંત કરી દઈએ અને નિશ્ચયથી શાંત કરી દઈએ.
મનના સંકલ્પોને
વાઘ બકરાને ફાડી ખાય એટલે એમ કેવું છે કે નિશ્ચયથી સંકલ્પને શાંત.
હા, સમજણથી ના શાંત થાય તો વાત કરી દે. ખ્યાલ આવ્યો?
હા,
એટલે આપણે શું છે, છું નથી એવું ના પડવું. એવું
શૂન્ય નથી એમાં ના પડે.
છું નથી એવું ના પડવું, અવકાશ રાખો. છું નથી એ પકડ છે ભાઈ, બોજો છે. કેવું
બોજો.
બોજો છે. પણ આ તત્વ જેમ જેમ જુઓ ને તો હવે છૂટા. એ તત્વનું કાર્ય તમારું એક એક કાર્યનું, જે તે તત્વનું કાર્ય તમારું નથી. એવું છે કે નહીં?
એક તત્વમાં બધી દાળ મિક્સ છે ને, છતાં એકે એકના ગુણધર્મની ખબર છે.
બસ બસ શાંત છે. આમ પકડી જાઓ ને તો તમે પકડી જાઓ.
પ્રકૃતિમાં તમે પકડાઈ જાઓ.
આ હું જાણું છું કે નહીં જાણતો, નહીં જાણતો તો પકડી જાય, જાણતો પકડી જાય, સમજો પકડી જાય, નહીં સમજો પકડી જાય.
અવકાશ જતો રહે.
અવકાશ રાખો.
ધીરજ છે ને એ અવકાશ છે, બરાબર? અને જોવો એ પ્રકાશ છે. જો જોવો નહીં ને તો અંધારું અંધારું રહે. ધીરે ધીરે અજ્ઞાનમાં ખપી જાય.
આ સત્વગુણી ધીરે ધીરે હશે.
અજ્ઞાન જ કહેવાય.
બરાબર, અજ્ઞાન જ કહેવાય.
એ જ્ઞાન કહેવાય.
સત્વગુણ એ ઘોર અજ્ઞાન છે,
સચ્ચો તો બહુ અજ્ઞાન કહેવાય.
બહુ ઘોર અજ્ઞાન, સોનાની બેડી જેવું.
એ બધું સમજી સમજીને કઈ ના સમજે,
બરાબર છે.
દેહ છોડી જ નાખે. સત્ય પણ પડ્યું હોય.
બધું પિંડના ભાવથી જ સમજે, મનુષ્યપણે જ સમજે.
સોનાની પેઢી કીધી, સોનાની પેઢી કીધી.
એટલે મનુષ્યપણે જ સમજે, બધું જ્ઞાન સમજે પણ મનુષ્યપણે.
સોનાની પેઢી છોટો તૈયાર ના થાય. સારું, સોનાની પેઢી છોટરી છે, સારી લાગે. તો બાંધેલા છે સોનાની છે ને, સોનું દેખાય, બંધન ના દેખાય, સોનું દેખાય,
બંધન ના દેખાય, કોનું દેખાય એટલે બંધન ના દેખાય.
એટલે ઓનાની બેડી કીધી.
સોનું દેખાય, બંધન ના
ખરાબમાં ખરાબી.
દેખાય. એટલે આપણે શું કરવું છે? જાગૃતિ આપણી એટલી બધી છે, દ્રષ્ટિ મળી ગઈ છે, મળી દ્રષ્ટિ જાણપણાની, તો જે તે તંત્ર જે તે કામ કરે છે, બરાબર? હવે સત્તાથી હોય, તમારે હાજર હોય તો ખેંચાય નહીં કોઈ જગ્યાએ. હાજર હોય તો, માસ્તર હાજર હોય તો છોકરા ગમે એટલા બધા થઈ જાય,
કોઈ છોકરો અવાજ ના કરી, બસ એ રૂપ છે.
જાંબર ના પડે, બરાબર? બાપદાર હાજર હોય, છોકરા તોફાન ના કરે, બાપા વર્તે હોય ના વર્તે તોફાન કરવા નહીં પડે. એટલે આવું બધું છે. તો કે શબ્દથી ના કામ આવે, જોવું પડે. જોઈએ ને તો આખી પ્રકૃતિ આપણા સ્વભાવ સુધી દેખાઈ જાય કે કેટલા સ્વભાવ રહી ગયા છે, તો એ બાદ થયા છે કે નહીં થયા. તો હોય ને તો દેખાય, તો એને નગર રીતે જોઈ કહેવાય.
બરાબર.
હે
નગરમાં શું શું ચાલી રહ્યું દેખાય
હા,
રથયાત્રા નીકળી, આ રથયાત્રા અડે નહીં, કશું અડે નહીં.
એટલે તો નીકળે છે. હા, રથ ખાલી નગરચર્યા જુએ ભાઈ, આ પ્રકૃતિના ક્ષેત્રમાં શું શું ચાલી રહ્યું હશે.
નગર જોઈએ કહેવાય. તો રામ ગયા નગર જેવા, લોકો શું વાતો કરે, શું જોવે? રાજકારણ જોવે. બહાર ગયો ને બે ત્રણ કાગડા ભેગા થઈ ગયા, કબૂતર વચ્ચે હમે પકડ્યું, એટલે નીચે પાડ્યું, બહાર નીચે દબાવ, બહાર બહાર જવું તો ખબર નથી આ શું થયું. એકદમ કાગડા જોયા એટલે બચ્ચાને છોડાયું.
બરાબર? કાગડા ઉડે નહીં. પછી હું બિચારો ઉભો રહ્યો, એક છોકરો બીજો આવ્યો, મેં કીધું પેલા બચ્ચાને કંઈક વસ્તુ આપી મૂકે વાળું મૂકે, પેલા ઓઠે મૂકી દે, કાગડા ના જાય, કાગડા ના આવે જોઈ રહ્યો, હું ખસીશ ને તો કાગડા રહી જાય. એને બિચારી મદદ કરી અને મૂક્યું. તો ગયા બીજું વસ્તુ કાઢી તો પછી બે બીજે ભેગા લઈ ગયા હંગાત તારા એક ગયું ને એને હું ચા સંભાળી લીધો. એટલે આ થઈ રહ્યું છે, આપણા નહીં કરતા, એના ભાગથી કે આપણો યોગ આવ્યો નથી, મેં કર્યું નહીં કરો.
કરતા પણ હોય.
કેવી રીતે વર્તન?